યાદ સાજન તારી આવતી રે, મને સપનામાં રોજ સતાવતી રે. રંગ જોમે કા તો જંગ જોમે, જ્યારે આ લાખો આવે ને તારા ઉપરથી વહરાતા આવે.
એવું છે એમ?
તમને ખબર પડે છે?
બધું આવશે પણ તાર બૈરું નહીં આવે યાર.
કોણ કે નહીં આવે? બૈરું આ વર્ષે લાવી દેવાનું.
અરે મેં વાત સાંભળી હે.
ચમ ચેવી વાત વાપરી?
હે, એક ભાઈ મને એવી વાત કીધી છે ને કે તાર બૈરું નહીં આવે એમ.
અલે ચેવી વાત કીધી કે હેડો, ચેવી વાત કીધી?
હે, કે તાર બૈરું નહીં આવવાની એવી.
પણ કોણ એમ કહેતેલું?
એ તો કીધું પાછું, હું તો તને કહું તું તો પાછો લડવા જાઉં.
હું નહીં કશું કરું લે, લઢવા નહીં કરું તો બોલ ને, કોણ કોણ કેમ કહેતેલું એમ કે હે?
હે, પણ કહેવાનું નહીં.
હા ના કહું લ્યા, તારી શોગન, તારા ઘરાની શોગન, ના કહું યાર. તું શું વાત કરો છો?
સાચું કહો.
ના હા હા, આ લાખો બોલ્યો એટલે યાર લાખો માં એક જ છે, લાખો બોલ્યો એટલે ફાઇનલ થઈ ગયું યાર.
જો હું કહું પણ કોઈને કહેવાનું નહીં, બરોબર?
ના કહું લ્યા, તા કેને મને રહેવાતું નહીં, તું કેતો નહીં તે.
પેલા મુખી નો ઓળખો?
મુખી આપડા મુખી.
હા, એવા ના કે લગન કરવા, એનું લગન જ નહીં કરાવવું.
હા તે શું કહેતેલા? એ તો મને ખબર છે. ચમ એમ ચમ કહેતેલા?
હે, તાર કુવો વાળું ખેતર હે ને, એની જોડે કણું ખેતર હે?
હા હો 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 હો, એ મુખી નું મારું એક એક જ છેડો છે.
હા, બરોબર ને?
હા હા, મુખી લઈ લેવા, મુખી લઈ લેવા ફરે એમ ને?
બસ તા સમજી જા ને હવે, સમજી જા ને. હવે તું પૈનું તો તાર સોરો બરો હોય બરોબર, તો મુખીન જમીન મળે ના.
બરાબર છે.
હવે તું ના પૈનું તો જમીન કના જાય?
અરે વાત સાચી. અને આ મુખી આટલો બધો એવો છે એમ કહો, મુખી મારી જમીન લઈ લેવા ફરે.
પણ કેતો ના હા, મેં કીધું એમ.
આ લે, આ લાખો કોઈ ના કે, શું વાત કરો છો? લાખો કોઈ કે નહીં, પણ જયારે લાખાનું દિમાગ બગડે ને તારે લાખો બગડે એટલે પછી લાખો બગડી જાય એવું. લાઈ જોઈ ધાર્યું બતાય જોઈ ત્યારે નવું લાયો છું તો મને ધાર્યું હાલ દે ને.
નવું જ લાયો. અલે અલે અલે
આ તો મુખી ડાનું આઈ પછી જો તો માથા ગુજા કરે.
અલે, એવું ના કરાય, એવું ના કરાય. જો આ બે એવું ના કરત તો.
હું કશું કરું એ વાતે સાચી, પણ હું મુખીને કશું ના કરું.
અરે પણ ના એવું કરાય.
અલે હારું હે ને બડા, કશું નહીં કરવાનું.
હાર પણ ધાર્યું તાલ મારું.
ધાર્યું મારે જોયા છે, જરા કોમ છે તો તું તો જા ને.
અરે આવું ઊંધું જ કરવાનું જો આજે.
આજે મુખી નું મોત છે. મુખી ઓ મુખી લુખી જીસે કઈ મુખી, આજ મુખી તારું લુખી તારું મોત છે. મુખી આવે ને આવે એટલી વાર છે એમ જોવો છો. મારે મુખી નું કોમ છે. મુખી ઉભો રે, મુખી ઉભો રે, ઉભો રે. ચમ તારા કરો
શું ચારા લ્યા? ચારા છે ના તું મને કે.
મુખી? જો એક વાત કહી દઉં, તારો શેઢો અને મારો શેઢો બેની વચ્ચે શેઢો.
બોલ બોલ. હા હા તો બરાબર છે. જેમ શું છે? અલ્યા તારી મોટર તો પોણી લઉં છું, બોલ ને શું થયું તારે?
તા તું મારી વિષય એમ ચમ કહો કે લાખાન પૈનવા દેવાનો નહીં એમ?
શું કહું? અલ્યા હું કહેતો છું કે જિંદગીમાં તને આવું તને,
મુખી તો અવરી વાત નહીં મોડવાની.
અલ્યા કોઈ દન કહેતો છું તારા વિશે આવું યાર.
મુખી અવરી વાત નહીં મોડવાની.
અરે કોઈ દન ના કહું યાર, તારા
ચમ ના કહું? અને કીધું છે એક મને મન વાત કરી શકતા જમીન લેવા લેવા ફરે છે.
તો છે યાર.
મુખી તો માણસા ને હું આ તો આ ચાર ગામના મુખી છો ને એટલે કશું કેતો નહીં.
અલ્યા હું ગોમનો મુખી છું પણ આવું ના કરું.
ચાર ગામનો, ગામનો નહીં.
આ ચાર ગોમનો મુખી છું પણ આવું ના કરું.
સબૂતી જોઈએ છે, સબૂતી જોયા, પણ મારું ડબલું ઘેર રહી ગયું છે.
અરે બોલે છે તને જાહેર.
ફોન મારો પેલા, મારો ફોન.
અરે ભાઈ મારો ફોન લે, કોણ મારું બોલ. અલ્યા અલ્યા
લાવો નંબર મન છે યાદ યાદ સાધન તારી આવે મને યાદ જ છે બધું.
માર ફોન માર. હા ભાઈ, માર ફોન.
97 2 30 50 2 70.
બોલા બોલા, જે હોય જે બોલાય.
રિંગ વાગે છે, રિંગ વાગે છે. હલો, હા બગલા કઈ છું? આય હા બગા આઈ જા, આઈ નેરે ચાલ્યો છે મુખીન.
પગલો
હા મારે ખેતમ જવાના રસ્તે. બગા વેલો આય આય ફટાફટ, આજે મુખી નું મત છે, ફોન લઈને આય. આવે જ છે લો.
યાર.
બોલ લાખા.
આ મુખી શું કેતેલા, શું કેતેલા?
એટલે ભાઈ મૂકી જ છે ને.
ઉભી રાખીને તો તારું હો ડોકું વાટી નાખે.
હે,
અરે મેં છે ને ભાઈ કહ્યું એવું તારું લગ્ન નહીં થવા દેવાનું.
એક વખત આપણે ગામમાં બેઠેલા હતા, શું કીધેલું?
મેં એમ કહ્યું કે આરા મૂકવા મોટાને પૈણાવો, આ બે બીજા બે ત્રણ જણા ગમે તો શોધી લાવો અને એને પૈણાવો એવું કહ્યું મેં.
મુખી આ બોલતો શરમ આવી જોઈએ ઓઢો એટલે
હા,
અરે એવું બોલી ગયો
જેને બૈરું ના હોય એને વેદના ખબર હોય, તમને ના ખબર હોય.
એ વાત એવું તારા બોલાઈ ગયું મારા યાર.
તે ક્યાંયનું બોલાયેલું
અરે આ મોટાને ફરી પૈણાવો, અરે પૈણાવો એમ.
ફરી ચો પૈના ને એક વાર હજુ ચો મને બરિયા ચઢાયો છે.
અરે ફરી એક ના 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 એક જ ફરા પૈણાવો એમ. હું તારા વિશે આવું ના ખોટા બોલું યાર.
વાતો મળે. મુખી મન વિશ્વાસ તો હતો કે મુખી અવરું ના બોલે, પણ
હા હા, અરે યાર તારી મોટરનું પાણી લઉં છું યાર.
નજર હોય પાછી,
એટલે હોતી છે યાર.
નજર હોય હું જાણું ને
ના ના એવું ના હોય. હા,
એટલે હું ખોટું બોલીશ.
એવું નહીં, પણ તાલે હા હા એમ એમ બરાબર.
તારા સમજવામાં ભૂલ થઈ છે યાર, તારી સમજવામાં ભૂલ થઈ છે. આ તો આપણો ગામનો એક હીરો છે યાર આપણો.
તારે પછી આ હીરો અલ્યા આ લાખાવાના છે ને ના બધું અધૂરું.
એના તારા આરા મોણો પૈણા વગર થોડો મુકાય યાર. કશું આ બધું અધૂરું, બધું અધૂરું. આ લગ્ન પ્રસંગ હોય, કોઈ મયરું મહિનું થયું હોય તો લાખો પેલો તારા.
તારે પછી તારે લાખો પેલો હોય, પણ આવું ભાઈ જોઈ વિચારીને વાત કરવાની.
હા હા, એટલે આવું જો કાચા કોના બહુ નહીં રહેવાનું અને આપડે જેમ થતું એમ કરવા દેવાનું.
હા અને આજ તો મારું મગજ બગડી ગયેલું, મુખીને પાડ દો.
ના ના યાર, એવા હું કરતો યાર.
અરે
અને મુખી 20 વર્ષ ભોગવી લો એમ તમે ના જોનતા વાતો કરે છે.
ના ના ના, અરે 20 વાર ચુકા તું ભગો તાર તો બૈરા જોડે 20 વાર ભગવાનો છે યાર.
હાર હાર ધારી લાયક પાછું તું એવું
ધારી ધાર્યું ના લ્યા,
અરે આ તો ધારી મારું લઈ લો, હાલ દે હાલ દે હાલ દે
મારું છે.
ધારી તારું છે એમ ને.
હાલ દે.
હા,
અરે મુખી જય ભગવાન.
હા ચલો, અજય ભગવાન, ના તારું ખોટું છે.
અને મિત્રો જોન્યા કર્યા વના પૂરી વાત જોનવાની અને પછી કોકના માથે પાડવાનું, બરાબર
હા હા બરાબર બરાબર.
કોકના
ના?
કાચા કોણ ના રહેવાનું નહીં.
આઈ જ જાય.
કાચા કોના રે તો મુખીને મારે લડવાટ થઈ એવી થાય.
એ થાય.